મધ્યપ્રદેશમાં ખેડૂતો પર થયેલ ફાયરિંગ અને મહેસાણા જિલ્લાના પાટીદાર યુવાનના કસ્ટોડિયન મોતના મુદ્દે ભરૂચ શહેર કોંગ્રેસ દ્વારા દેખાવો યોજી ભાજપનો વિરોધ કરવામાં આવ્યો હતો. મધ્યપ્રદેશમાં હિંસક બનેલ ખેડૂત આંદોલન અને મહેસાણા પોલીસ કસ્ટડીમાં પાટીદાર યુવાનના મોતના મુદ્દે ભરૂચના પાંચબત્તી પાસે શહેર કોંગ્રેસ દ્વારા હાથમાં બેનરો અને પ્લે કાર્ડ સાથે ભાજપ સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી ખેડૂત વિરોધી સરકાર ગણાવી નિષ્ફળ રહી હોવાને આક્ષેપ કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત મહેસાણાના બલોલના પાટીદાર યુવાનનું પોલીસ કસ્ટડીમાં મૃત્યુ થયાની ઘટનાનો વિરોધ કરી ન્યાયિક તપાસની માંગણી કરી જવાબદારો સામે સખ્ત કાર્યવાહી કરવાની માંગણી કરવામાં આવી હતી. કોંગ્રેસના વિરોધ પ્રદર્શનમાં કોંગ્રેસ કાર્યકારી પ્રમુખ હેમેન્દ્ર કોઠીવાલા, પાલિકા વિપક્ષના નેતા લાલભાઈ શેખ, યુવા કોંગ્રેસના શમશાદ અલી સૈયદ, દિનેશ અડવાણી સહિતના અન્ય અગ્રણીઓ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
મહેનત કરી, મજૂરી કરીને આજે અનાજ પકાવે છે, એને પોતાના ટેકાના ભાવો માટે, એ ટેકાના ભાવો સરકાર પોતે જાહેર તો કરે છે પણ એમના ભાવ મુજબ ખરીદતી નથી. અને એના અનુસંધાનમાં જ્યારે રોડ પર આવી ગયા ખેડૂતો ત્યારે એમને એમના સન્માન માટે, માન માટે ગોળીઓ આપી છે. તો આ ભાજપ સરકાર તદ્દન આ તબક્કે નિષ્ફળ ગઈ છે. આ સાથે જે પાટીદાર યુવાનો પોલીસ કસ્ટડીમાં પોલીસ દમણ ગુજારી પોલીસના મારથી જે મૃત્યુ પામેલા છે એને માટે પણ ન્યાયિક તપાસ થાય અને ત્યાંના પાટીદાર સમાજે પણ ન્યાયિક તપાસ ન્યાયિક તપાસ માટે દુહાર લગાવી છે. છતાં પણ આ જાડી ચામડીની સરકાર એવું સમજે છે કે મોત તો થાય છે અને થવાનું છે. એના માટે પણ પાટીદાર સમાજ વતી અમે કોંગ્રેસ સમિતિ તરફથી ન્યાયની તપાસ થાય અને જે ગુનાગારો છે એને સજા થાય એવી અમારી માંગણી છે.